તમે જે Mahindra ટ્રેક્ટરો જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર વેચવાનું છે મુકેશભાઈને. ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. આ ટ્રેકટર વેચવાનું છે, Mahindra ટ્રેકટર છે. મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજારની સાલના મોડલનું ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર સેકન્ડ ઓનર જોવા મળશે. મુકેશભાઈ બીજા ઓનર છે. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company fitting engine આખું ઓરિજિનલ કલરમાં જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. મુકેશભાઈનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા જોવા જાઓ, મુકેશભાઈનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા અને ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. હવે આ Mahindra બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો દોઢ લાખ કિંમત રાખવામાં આવી છે, એક લાખ અને પચાસ હજાર અંદાજિત. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. મુકેશભાઈનું ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જામનગર, તાલુકો જોડિયા અને કુંડળ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય, મુકેશભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે જ નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. મુકેશભાઈના એકાસી સાઠ એંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.